નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Gujarat ના ગાંધીનગર ખાતે આવેલું જે ગિફ્ટ સિટી છે ત્યાં દારૂબંધીની આંશિક રાહત અપાઈ છે. જ્યાં દર્શક મિત્રો, જે ગાંધીનું Gujarat જે છે તેમાં થોડી ઘણી આ દારૂબંધી હટાવાય છે. જે Gujarat ના જે ગિફ્ટ સિટી આવેલું છે ત્યાં અધિકૃત રીતે આવતા લોકો તેના માટે જે દારૂનું સેવન કરે તેઓ માટે પરમિશન જે ગ્રાન્ટ આપવામાં આવી છે. ત્યારે આપણી સાથે સામાજિક કાર્યકરો છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ પહેલા તમને આ નિયમો જણાવી દઉં. રાજ્ય સરકાર દ્વારા આ મહત્વનો એક કહેવાય છે કે નિર્ણય લેવામાં છે. ગિફ્ટ સિટી ખાતે આવેલું જે મુલાકાત લેતા મુલાકાતીઓ છે તેને પણ લીકરની છૂટછાટ મળશે તેવી વાત છે. આપણી સાથે સામાજિક કાર્યકર છે અતુલભાઈ, શું કહેશો? સૌથી પહેલા તો આ આંશિક રાહત મળી છે, કઈ રીતે જુઓ?
જે રીતના કોઈ પણ રીતે આંશિક રાહત મળે, કોરોના વખતે આંશિક રાહત મળી, લોકો ધીરે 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 બહાર નીકળ્યા. દારૂમાં છૂટછાટ એક આંશિક રાહત મળી છે, ધીરે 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 આ રાહત મોટી થઈ જશે. આ ગાંધીનું Gujarat છે ને ગાંધીના Gujarat માં આંશિક રાહત આપી એ પણ ગંભીર બાબત છે. એક બાજુ આપણે દારૂ પીતા લોકોને સમજાવવાની કોશિશ કરીએ છીએ, નશાબંધી અખબારી ખાતું અવનવા કાર્યક્રમો કરીને લોકોને દારૂ પીતા દૂર કરે છે, ત્યારે આ ગાંધીના Gujarat માં જે આંશિક રાહત આપી છે બહુ જ સમજવાનો વિષય છે. ગાંધીના Gujarat માં દારૂ ખુલ્લેઆમ મળે તો છે જ, લોકો પીવે બી છે, પકડાય પણ છે. અને કદાચ બે ત્રણ દિવસ પહેલા જોવો હશે કે કેટલાય કરોડો રૂપિયાનો દારૂ ને નાશ કરવામાં આવ્યો Vadodara શહેરની આજુબાજુ. હવે આંશિક રાહત આપી છે એટલે મને ખ્યાલ લાગે છે કે ધીરે ધીરે સરકાર કોઈ પણ રીતે છૂટછાટ આપશે. ધીરે ધીરે હવે એસઓયુમાં છૂટછાટ આપી દેશે, સુરત ડાયમંડ સિટી છે ત્યાં છૂટછાટ આપશે. એટલે ધીરે ધીરે આવા મોટા મોટા ઉદ્યોગપતિઓ, જે મોટા મોટા બિલ્ડર, જે જે બી ગજાના હોય કરોડો ખરબો રૂપિયાવાળા, એઓને છૂટછાટ આપશે અને ધીરે ધીરે ગાંધીના Gujarat માં દારૂ ખુલ્લેઆમ મળતો થઈ જશે. હાલમાં મળી રહ્યો છે, પરંતુ ગાંધીના Gujarat દારૂ બંધી છે, હતી અને રહેશે. જે અંગ્રેજોનો સમય અલગ હતો, અત્યારનો સમય અલગ છે અને આજે છૂટછાટ આલી છે બહુ જ ગંભીર બાબત છે. બીજી બાજુ ગાંધીના Gujarat માં હાલમાં જે દારૂ મળી રહ્યો છે એ દારૂ મહદ અંશે બનાવટી દારૂ પણ મળી રહ્યો છે, ઇન્જેક્શનવાળો દારૂ મળી રહ્યો છે, કેટલા લોકો મરી રહ્યા છે, દેશી દારૂ પણ પુષ્કળ પ્રમાણમાં મળી રહ્યો છે. તમામ સ્ટાફને બધું જ બધું ખબર છે, કોઈ સ્ટાફને નથી ખબર એવું નથી કે ગાંધીના Gujarat માં દારૂ નથી મળતો, પરંતુ આ રીતની જે છૂટછાટ એક આલી છે ગંભીર બાબત છે. હું વારંવાર કહીશ કે ગાંધીનું Gujarat છે, સમજી વિચારીને જો કરોડપતિઓને છૂટછાટ આપવામાં આવતી હોય, ઉદ્યોગપતિને છૂટછાટ આપવામાં આવતી હોય, તો મધ્યમ વર્ગને ગરીબ વર્ગને કેમ નહીં? આ પણ એક વિષય છે. આપવી હોય તો પૂરા Gujarat માં છૂટછાટ આપો, પૂરા Gujarat ને દારૂબંધી ઉઠાવી લો. આ રીતના એક આંશિક છૂટછાટ આપીને સરકાર ધીરે ધીરે આખા Gujarat માં છૂટછાટ આપશે તેવા સંકેત હમણાં દેખાઈ રહ્યા છે. તમામ Gujarat વાસીઓને પણ વિનંતી કરીશ, મહદઅંશે આનો વિચાર કરવામાં આવે.
આવી છૂટછાટો જો ધીરે ધીરે આપવામાં આવશે તો લોકોમાં ક્યાંક ને ક્યાંક સરકાર પ્રત્યે પણ દ્વેષભાવ ફેલાશે.
અતુલભાઈ, વાત છે કર્મચારીઓ, જે ત્યાં કામ કરતા કર્મચારીઓ અને જે માલિકો છે તેમના માટે જ આ પરમિશન છે, તો અન્ય Gujarat ના લોકોને દેખાતું નથી કે આ આ રીતનું?
જે રીતે કર્મચારીઓ અધિકારીઓ માટે છૂટછાટ આપી છે ઘણી સારી બાબત છે. એ લોકો શું કામ કરે છે એમને છૂટછાટ આપી છે? શું એવું બર્ડન છે તેમને છૂટછાટ આપી છે? મજૂર લોકો એટલી બધી મહેનત કરતા હોય છે, ઈંટો રેતીથી માંડીને તગારા બધું ઉચકતા હોય છે, વધારેમાં વધારે મહેનત કરતા હોય છે, એમને બહુ જ દારૂની જરૂર હોય છે. ત્યારે આ અધિકારીને કર્મચારીને છૂટછાટ આપી છે, તો આવા અધિકારીને કર્મચારીઓ ગવર્મેન્ટ વિભાગમાં પણ છે, Gujarat સરકારમાં પણ છે, કોર્પોરેશનમાં છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, તમામ જગ્યાએ છે, એસઓયુમાં પણ છે, ડાયમંડ સિટીમાં પણ છે. તો આ બધાને છૂટછાટ આપી દો. ક્યાંક ને ક્યાંક અધિકારી અને કર્મચારીઓને સાયન્સ સિટીમાં જે છૂટછાટ આપી છે બહુ જ ગંભીર બાબત છે. પ્રોહિબિશનના નિયમોમાં ફેરફાર કરવો એ પણ ગંભીર બાબત છે. અત્યારે કેમ ફેરફાર કરવામાં છે કઈ સમજ નથી પડતી. એક બાજુ Gujarat સરકાર કરોડો રૂપિયાની આવક દારૂબંધીના કારણે ગુમાવી રહ્યું છે, તો ખાલી અધિકારીઓને કર્મચારીઓને છૂટછાટ આલીને શું મળવાનું છે? આપ્યું હોય તો પૂરા Gujarat માં છૂટછાટ આપવામાં આવે એટલે સરકારને પણ આવક થાય, પરંતુ આવા નાના નાના ગતકડા કરીને નાગરિકોમાં સરકાર પ્રત્યે પણ દ્વેષભાવ ફેલાશે તે સરકારે સમજવું જોઈએ.
બિલકુલથી કહી શકાય કે આપવી છુટ્ટી, આ જે છુટ્ટી આપી હોય તો તમામને આપવી જોઈએ તેવું કહી રહ્યા છે સામાજિક. આપ શું કહેશો, આ આખો મામલો કઈ રીતે જોવું?
તમે જુઓ તો Gujarat ઓગણીસો સાહીઠથી Gujarat રાજ્યની અંદર જ્યારથી Gujarat રાજ્ય બન્યું ત્યારથી ગાંધીજીની ઈચ્છા પાળવા માટે Gujarat સરકારે ત્યાં દારૂબંધી રાખેલી. સમગ્ર Gujarat માં દારૂબંધી, Gujarat સરકારના કાર્યક્ષેત્રમાં આવતા તમામ વિસ્તારોમાં દારૂબંધી છે. તો શું ગિફ્ટ સિટી એ કેન્દ્રશાસિત પ્રદેશ જાહેર થઈ ગયો છે અને Gujarat ના ભાગલા કરવામાં આવ્યા છે? બીજી બાજુ જોઈએ તો દારૂ એ Gujarat ના ચરિત્રને સહેજ પણ સાજે એવી વાત નથી. બીજી બાજુ જ્યારે તમે બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરવાના હોય ત્યારે તમે જે જે પાર્ટી સત્તામાં છે એ સત્તામાં બેસેલા લોકો રામના નામે મત માગી રહ્યા છે. તમે રામ રાજ્ય સ્થાપન કરવાની વાત કરો છો તો રામ રાજ્યમાં ક્યાં દારૂની રેલમછેલ હતી? ક્યાં અધિકારીઓને દારૂ પીવા માટે છૂટ હતી? ક્યાં મહેમાનોને દારૂ પીવાની છૂટ હતી? એટલે ક્યાંક ને ક્યાંક તમે રામને કોઈ મંદિરનો મોહતાજ નથી. રામ રામ તો દરેકના હૃદયમાં વસે છે. પણ તમે જો રામના ચરિત્રને નહીં અપનાવો અને રામના નામે મતો માગીને પોતાની રાજકીય રોટલીઓ શેકશો અને પછી બીજી બાજુ પોતાના જાણીતા માનીતા મહેમાનો જે તમારા ખિસ્સા ભરવાના હોય કે તમને પાર્ટી ફંડ મોટું આપવાના હોય એમની માટે દારૂની કે બીજી બધી વ્યવસ્થાઓ તમે કરી આપતા હોય. આ તો દારૂ તો દેખાય છે પણ પાછળ કઈ વ્યવસ્થાઓ અપાતી હશે એ તો એમને જ ખબર છે. એટલે ક્યાંક ને ક્યાંક Gujarat નું જે ચરિત્ર છે એને બગાડવાનો સરકારનો સરકારી પ્રયત્ન છે કે Gujarat બદનામ થાય અને ક્યાંક ને ક્યાંક Gujarat ની જે કાયદાકીય સ્થિતિ છે એ વધુ ખરાબ થાય. કેમ કે દારૂને એક જગ્યાએ છૂટ મળશે તો પોલીસને મોરલ ક્યાં બચશે બીજી બાજુ બંધ કરવાનો? તમારી પાસે કોઈ મોરલ જ નહીં હોય, તમે દારૂબંધી લાગુ કરી શકશો. એમ પણ લાગુ તો નથી, હમણાં દેખાય જ છે ક્યાં ક્યાં આખા Vadodara માં કહો કે Gujarat માં ખૂણે ખૂણે ગલીએ ગલીએ દારૂ વેચાતો હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ પ્રકારની ઘટનાઓ બનતી જ હોય છે અને એના કારણે આવી પરિસ્થિતિ Gujarat ની અંદર નિર્માણ થઈ છે કે એક જગ્યાએ તમે દારૂને છૂટ આપી છે અને બીજી જગ્યાએ દારૂબંધી રાખી છે. હું કહીશ કે Gujarat સરકારે આ બાબતે ગંભીરતાપૂર્વક વિચાર કરવો જોઈતો હતો. બહારના આવેલા મહેમાનો આપણી માટે Gujarat મહેમાન ગતિ ખૂબ સારી જ કરે છે, પણ ક્યાંક ને ક્યાંક મહેમાન ગતિ બતાડવા માટે દારૂ પીરસવો એ આપણા ચરિત્રને શોભે નહીં, Gujarat ના ચરિત્રને શોભે નહીં. મહાત્મા ગાંધી શું, સરદાર પટેલ, આજે તમે સરદાર પટેલના સિદ્ધાંતોની વાત કરો, સરદાર પટેલ જીવતા હોત તો આવું કરત કોઈ મહેમાન માટે કે એમને દારૂ પીવાની છૂટ આપત? ના આપત. એટલે ક્યાંક ને ક્યાંક Gujarat સરકારનું ચરિત્ર કે સરકારમાં બેસેલા લોકોનું ચરિત્ર છતું પડી રહ્યું છે અને એમને Gujarat માંથી દારૂબંધી ધીરે ધીરે કરીને સ્ટેપ બાય સ્ટેપ ઉઠાવી લેવી છે, એ આના પરથી વિદિત થાય છે.
લાગે છે સીધો સીધો ફાયદો જે ઉદ્યોગપતિઓ છે એને ફાયદો કરવા માટેનો આ કારસ્તાન છે?
ઉદ્યોગપતિઓને જ ફાયદો કરવાનો ક્યાંક ને ક્યાંક આની અંદર ઉદ્દેશ છે, કારણ કે ઉદ્યોગપતિઓ અહીંયા Gujarat માં એન can પ્રકારે આકર્ષવા છે. એમને મફતની જમીનોની લહાણી હોય કે બીજી બધી સુવિધાઓ અપાતી હોય, ગેરકાયદેસર રીતે પરવાનગીઓ અપાતી હોય, અને એનામાં વધુ એક આ જે Gujarat નું ચરિત્ર ખરાબ કરી શકે, જે Gujarat ના ભવિષ્યને અસર કરી શકે એવી બાબત આ દારૂ એ વેપારીઓને કે મોટા મોટા ઉદ્યોગપતિઓને પીવા માટે Gujarat માં છૂટ આપવી એ ક્યાંક ને ક્યાંક Gujarat સરકારે અવિચારી પગલું છે Gujarat સરકારનું. અને બીજી બાજુ Gujarat ની જનતામાં આ એક ખોટો મેસેજ જશે અને બીજી બાજુ જે દારૂ વેચનારા છે કે દારૂનો ધંધો કરનારા લોકો છે એ લોકો ક્યાંક ને ક્યાંક આનાથી પ્રોત્સાહિત થશે.
અતુલભાઈ, સવાલ એ છે કે અત્યારે પણ એવી વાત સામે આવી રહી છે કે અન્ય ત્રણ શહેરોમાં પણ આ છૂટ મળી શકે છે તેવું એક મોટા ગજાના મંત્રીએ કીધું છે, શું માનો છો?
જે રીતે આપણે પહેલા જ કીધું કે એક આંશિક રાહત, અને મેં પણ જાણ્યું કે આંશિક રાહત ધીરે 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 મોટી રાહત થશે. એટલે કે સુરતને પણ છૂટછાટ આવશે, રાજકોટને પણ છૂટછાટ આવશે, આવા મોટા મોટા શહેરોને ધીરે ધીરે છૂટછાટ આવશે અને Gujarat માંથી દારૂબંધી આ લોકો ઉઠાવી લેશે. હવે જો દારૂબંધી ઉઠાવવાનો જ પ્રયાસ કર્યા હશે અને જે વિદેશી મહેમાન હોય, અધિકારીઓ હોય, કર્મચારીઓ દારૂ પીરસવાનો હોય, તો જોવા જઈએ તો પછી માંસ મટનને પણ આ લોકો છૂટછાટ આપી દેશે. માંસ મટન બી એ રીતનું પછી વેચાવા લાગશે, લોકો ખાવા લાગશે. એક બાજુ મારા મિત્રોએ જણાવ્યું કે રામનું નામ ચાલી રહ્યું છે, ભારતની ભૂમિ પર ઘણા બધા દેવી દેવતાઓ છે, ત્યારે જો દારૂબંધીને છૂટછાટ આલતા હોય તો ક્યાંક ને ક્યાંક માંસ મટનને પણ છૂટછાટ આલશે. અધિકારીઓ કર્મચારીઓ માટે જો આટલું કરતા હોય, બીજા સુરત છે, રાજકોટ છે, એને પણ છૂટછાટ આપવાની તજવીજ કરવાની તૈયારી થતી હોય એવું લાગી રહ્યું છે, તો સરકારે તમામ જગ્યાએ છૂટછાટ આપી દેવી જોઈએ. ખોટે ખોટું એક નાની છૂટછાટ આપીને સરકાર દ્વેષભાવ ન ફેલાવે તેવું કરવું જોઈએ.
બિલકુલ, અન્ય આપણી સાથે વડીલ પણ છે. કાકા, શું કહેશો, Gujarat માં દારૂબંધીની આ એક છૂટ આપવામાં આવી છે ગાંધીનગર ગિફ્ટ સિટી, આપ શું કઈ રીતે જુઓ છો?
એટલે હું તો કહું, હા, સબકા સાથ ને સબકા વિકાસ, એ બધાને સરખા રાખો, મારું કહ્યું એવું છે. શું કહો છો?
બિલકુલ, જે તમામ લોકો કહી રહ્યા છે કે આ જો નિર્ણય લેવામાં આવ્યો છે તમામનો સરખો નિર્ણય લેવામાં આવે તેવી વાત લોકો કહી રહ્યા છે, કારણ કે એકલું ગાંધીનગર નહીં પરંતુ જો આ રાહત તમામ Gujarat માં મળી જાય તો કહેવાય છે કે આ રાહતના લીધે તમામ લોકો જે અત્યારે દારૂ વિચારો જે ડુપ્લિકેટ દારૂ પી રહ્યા છે તે બંધ થાય. અને પરંતુ જે રીતે આ રાહત આપવામાં આવી છે, આંશિક રાહત મળી છે. Gujarat ના જે ગાંધીનગર ગિફ્ટ સિટી આવેલું જે ગાંધીનગર છે ત્યાં આંશિક રાહત જે ત્યાંના કર્મચારીઓ હોય કે પછી ઉદ્યોગપતિઓ તમામને આ લીકર પરમિશન આપવામાં આવી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.